ચલો મિત્રો, Annapurna Kitchenમાં આપનું સ્વાગત છે. હું રેખાબેન દરજી. આજે આપણે બનાવીશું તરબૂચના છીલકાનો છૂંદો. એમાં 2 વાટકી જેટલું આ લીધું છે આપણે છીલકા અને આ 1 વાટકી જેટલું ખાંડનું બૂરું લીધું છે. હવે આપણે એને છે ને બેને 2 કલાક માટે પલાળી દેવાનું છે. ખાંડ હાવ ઓગળી જાય ને, 2 કલાક પછી પલળી જાય ને પછી આપણે કરવાનું છે. ખાંડ છે એ ઓગળી ગઈ છે. હવે 2-3 કલાક આપણે એમને રહેવા દીધું. હવે આપણે એને ગેસ ઉપર મૂકશું. હવે ચાસણી લેવાની. હવે ચાસણી આવી ગઈ છે એક તારની. હવે થઈ ગયું છે. હવે આપણે એમાં લીંબુનો રસ નાખી દઈશું. 2 ચમચી મીઠું નાખીશું. હા, આપણે ઠંડુ કરવા મૂકશું અહીંયા. ઠંડુ થઈ જાય ને પછી આપણે આ લાલ મરચું ને એવું નાખવાનું. ઠંડુ થઈ ગયું છે. હવે એમાં આપણે તજ લવિંગનો પાવડર કર્યો હતો એ આપણે નાખી દેવાનો. 1 ચમચી કાશ્મીરી મરચું, તૈયાર છે આપણો આ તરબૂચના છીલકાનો છૂંદો. આમાં પ્રોટીન બહુ જ હોય છે. B12 જેને ખૂટતું હોય ને એને તો બહુ જ સારું. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.